હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. બિરયાની તો તમે ઘણા બધા અલગ અલગ પ્રકારની ખાધી હશે, પણ આજે આપણે એકદમ નવા સ્વાદ સાથે મલાઈ પનીર બિરયાની બનાવીશું. અને જો તમને પનીર પસંદ હશે તો આ બિરયાની તમને ચોક્કસથી પસંદ આવશે, કારણ કે એકદમ રીચ ફ્લેવરની આ પનીર દમ બિરયાની બનીને તૈયાર થશે અને આમાં કોઈ પણ જાતના વધારે મસાલા નથી જતા અને બનાવવામાં પણ એકદમ સિમ્પલ, સહેલી અને સરળ છે. અને જો તમને બિરયાની પસંદ હોય તો આ રેસીપી તમે આખી જરૂરથી જોજો. તો ચાલો જોઈ લઈએ આ મલાઈ પનીર બિરયાનીને કેવી રીતે બનાવવાની છે. તો સૌથી પહેલાં આપણે હાંડીમાં તેલ લઈ લઈશું અને અહીંયા મેં ત્રણસો ગ્રામ જેટલું પનીર લીધું છે, જેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે. હવે આ પનીરના પીસને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આને આપણે ફ્રાય કરીશું. અને પનીરની બહુ પાતળી સ્લાઇસ ના થાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીં તો પછી તળતી વખતે પનીરના પીસ તૂટી જશે. બે મિનિટ થાય પછી આની સાઈડ ચેન્જ કરી લઈશું. તો જો સરસ આમાં કલર આવી ગયો છે. હવે બીજી બાજુથી પણ આને આપણે ફ્રાય થવા દઈશું અને બીજી બાજુ પણ આ રીતે સરસ કલર આવી જાય એટલે પનીરના પીસને આપણે કાઢી લેવાના છે. તો તમે પનીરને ફ્રાય કર્યા વગર ડાયરેક્ટ પણ મસાલામાં નાખી શકો છો, પણ જો આ રીતે આપણે પનીરને ફ્રાય કરીને બિરયાનીના મસાલામાં નાખીશું તો બિરયાનીનો ટેસ્ટ ઘણો સારો આવે છે. હવે આ જ હાંડીમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું અને તેલમાં આપણે જીરું, તજ, લવિંગ, મરી, બાદિયા, ઇલાયચી, સૂકા લાલ મરચાં, તેજપત્તા નાખી થોડીવાર માટે આને સાંતળી લઈશું. અને જ્યારે આ ખડા મસાલા તેલમાં સંતળાય છે તો બિરયાનીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ખડા મસાલા સરસ સંતળાઈ જાય એટલે આમાં બે મીડિયમ સાઇઝના કાંદાને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરીને નાખી દઈશું અને કાંદાને આપણે લાઇટ બ્રાઉન કલરના કરી લઈશું. અને કાંદાનો બહુ ડાર્ક બ્રાઉન કલર ના થઈ જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો કાંદાનો એક કડવો ટેસ્ટ આવી જશે. હવે આમાં આપણે બે મોટી ચમચી જેટલા આદુ લસણની પેસ્ટ અને એક ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ નાખીશું અને આને પણ આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થોડીવાર માટે સાંતળી લઈશું. તો જ્યારે પણ આપણે બિરયાની બનાવીએ ત્યારે આપણને એમ થાય કે આપણો ઘણો બધો ટાઈમ જતો રહેશે અને આપણને ઘણા બધા મસાલાની પણ જરૂર પડશે, પણ આ બિરયાનીમાં બહુ જ ઓછા મસાલા જાય છે અને આ બિરયાની બનાવવામાં સમય પણ એટલો નથી જતો. તો આદુ લસણ મરચાં આપણા સરસ સંતળાઈ ગયા ત્યારબાદ આમાં આપણે એક કપ જેટલું મોડું દહીં, એક કપ ક્રીમ અને ત્રણથી ચાર ચમચી જેટલું મેયોનીઝ નાખીશું અને સાથે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને બધું સારી રીતે હલાવીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સંતળાવા દઈશું. તો આપણે વ્હાઈટ પનીર બિરયાની બનાવીએ છીએ એટલા માટે આટલા જ મસાલા જશે અને આમાં આપણે ધાણા જીરું કે લાલ મરચું પણ નથી નાખવાનું. અને રીચ ફ્લેવર આપવા માટે આમાં આપણે ક્રીમનો ઉપયોગ કર્યો છે. અને તમને એમ પણ થતું હશે કે આમાં મેયોનીઝ પણ નાખ્યું, પણ જે હોટલ રેસ્ટોરન્ટમાં બિરયાની બને છે તેમાં અમુક વખત આ રીતે મેયોનીઝ પણ નાખવામાં આવે છે અને ક્રીમ અને મેયોનીઝથી ગ્રેવીમાં એકદમ રીચ ટેસ્ટ મળશે. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આને આપણે પાંચથી સાત મિનિટ માટે સંતળાવા દઈશું અને સરસ આ રીતે મસાલો આપણો સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે ફ્રાય કરેલા કાંદાને નાખી દઈશું. તો અહીંયા મેં ત્રણ જેટલા કાંદાને પાતળી લાંબી સ્લાઇસમાં કાપીને તેલમાં આ રીતે લાઇટ બ્રાઉન કલરના કરી લીધા હતા. તો આ રીતે તળેલા કાંદાનો ટેસ્ટ બિરયાનીમાં ખૂબ જ સારો આવે છે. તો આ તળેલા કાંદાને આપણે મસાલામાં નાખી દઈશું. હવે આપણે જે પનીરને ફ્રાય કરી લીધું હતું એને આપણે આ રીતે મીડિયમ પીસમાં કટ કરી લેવાનું છે. તો આ પનીરના પીસ પણ આપણે મસાલામાં નાખી દઈએ. હવે સો ગ્રામ જેટલા લીલા વટાણાને આપણે બોઇલ કરીને નાખી દઈશું.
અને સાથે જ આપણે બે ચમચી જેટલો બિરયાની મસાલો નાખીશું. તો તમે હોમમેડ બિરયાની મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો અથવા માર્કેટમાં મળતો રેડીમેડ બિરયાની મસાલો પણ તમે નાખી શકો છો. ચાલો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે, જેથી મસાલા આપણા બળે નહીં. અને સ્લો ફ્લેમ પર બસ આને ત્રણથી ચાર મિનિટ માટે આપણે થવા દેવાનું છે. તો આપણે મોટાભાગે બિરયાની રેડ મસાલાની જ બનાવતા હોય છે, પણ એકદમ રીચ ફ્લેવરની મલાઈ પનીર બિરયાનીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, કારણ કે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને બનાવવામાં પણ આ ખૂબ જ સરળ હોય છે. તો ચાલો ઢાંકીને ત્રણથી ચાર મિનિટ થવા દઈએ અને ત્યારબાદ આને આપણે ચેક કરીશું. તો સરસ ઉપર તેલ આવી ગયું છે. તો એક વખત આને આપણે સારી રીતે હલાવી લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં સરસ મજાનું આપણું મલાઈ પનીર તૈયાર થઈ ગયું છે. તો આને તમે પરાઠા, રોટલી કે તંદૂરી રોટલીની સાથે ખાશો તો પણ આ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો બિરયાનીના લેયર કરવા માટે મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો છેલ્લે હવે આપણે લીલા ધાણા નાખીશું અને અત્યારે લીલા લસણની સિઝન છે એટલા માટે લીલું લસણ નાખીશું, ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે ગેસ બંધ કરીને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ બાજુ મેં ત્રણસો ગ્રામ જેટલા બિરયાની રાઈસને બોઇલ કરીને રેડી કરી લીધા છે અને નાઇન્ટી પર્સન્ટ જેટલા આને આપણે કૂક કરવાના છે, કારણ કે બિરયાનીને આપણે જ્યારે દમ પર મૂકીશું ત્યારે હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જ જવાના છે. અને બોઇલ કરતી વખતે રાઈસ આપણા તૂટે ના એ પણ આપણે ધ્યાન રાખવાનું છે અને આ રીતે રાઈસને સરસ બોઇલ કરી લેવાના છે. તો ચાલો હવે આપણે બિરયાનીના લેયર કરી લઈએ. તો એની માટે બિરયાની હાંડીમાં આ રીતે પહેલાં તો આપણે રાઈસનું લેયર કરી લેવાનું છે અને નીચે આ રીતે આપણે થોડા જ રાઈસ નાખવાના છે અને એને સારી રીતે ફેલાવી લેવાના છે. તો આ રીતે આપણે જ્યારે રાઈસનું પાતળું લેયર નીચે રાખીશું, જ્યારે આપણે બિરયાનીને દમ પર મૂકીશું તો નીચેથી આપણા મસાલા બળે નહીં. હવે આપણે જે આ બિરયાનીનો મસાલો રેડી કરીને રાખ્યો હતો એ બધો જ મસાલો આની ઉપર આ રીતે આપણે પાથરી દઈશું અને આ મસાલાને આપણે બધી બાજુ સારી રીતે ફેલાવી લઈશું, જેથી સર્વ કરવાના ટાઈમે કોઈ પણ સાઈડથી આપણે બિરયાની કાઢીશું તો મસાલો, પનીર અને રાઈસ આપણો બધો બરાબરથી આવશે. હવે ઉપરથી આપણે લીલા ધાણા, લીલું લસણ અને ફુદીનો નાખી દઈશું અને આ રીતે લાલ મરચાંને આપણે કટ કરીને નાખી દઈશું. આની જગ્યાએ તમે લીલા મરચાં પણ કટ કરીને નાખી શકો છો. હવે ઉપરથી આપણે થોડો લીંબુનો રસ નાખીશું. આ રીતે ઉપરથી લીંબુની ખટાશ પણ ખૂબ જ સારી લાગે છે અને સાથે જ આપણે લીંબુની સ્લાઇસ પણ કટ કરીને મૂકી દઈશું અને ઉપરથી ફ્રાય કરેલા થોડા કાંદા નાખીશું અને હવે જેટલા પણ આપણા રાઈસ છે તે બધા આની ઉપર નાખી દઈશું. તો આ રીતે જ્યારે આપણે બિરયાનીનું લેયર કરીશું તો એકદમ ફ્લેવરફુલ બિરયાની આપણી બનીને તૈયાર થશે. હવે ઉપરથી આપણે એક કપ દૂધમાં પલાળેલું કેસર નાખીશું અને ઉપર પણ આપણે થોડા તળેલા કાંદા, કોથમીર અને ફુદીનો નાખીશું અને વચ્ચે ફોઇલ પેપરમાં આ રીતે ગરમ કરેલો કોલસો નાખી થોડું આ રીતે એની ઉપર ઘી નાખી દઈશું અને તરત જ આને આપણે ઢાંકી દઈશું. અને બિરયાની હાંડીને ગેસ પર મૂકી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે બિરયાનીને આપણે દમ થવા દઈશું. તો ચાલો હવે ખોલીને આપણે ચેક કરી લઈએ. વચ્ચેથી કોલસો આપણે હટાવી લઈશું. તો ખોલતાની સાથે જ આમાંથી ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. તો ચાલો એકદમ ટેસ્ટી એવી મલાઈ પનીર બિરયાનીને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો પનીર તો મોટાભાગે બધાનું જ પસંદનું હોય છે અને પનીરની સબ્જી આપણે ઘણી બધી અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ, પણ એક વખત તમે આ રીતે મલાઈ પનીર બિરયાનીને જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ બિરયાની બનાવવામાં એકદમ સરળ અને ખૂબ જ ટેસ્ટફુલ, ફ્લેવરફુલ બનીને તૈયાર થાય છે અને મસાલા છાશની સાથે તો આ બિરયાની ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને મારી ચેનલ પર તમે જો નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક આવી જ મજેદાર નવી રેસીપીની સાથે.
ત્યાં સુધી આવજો.